રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી. આગામી 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પવનની દિશા દક્ષિણ પશ્ચિમ રહેતા વરસાદની પણ સંભાવના છે. ત્યારે કયા વિસ્તારોમાં કયા પ્રકારની રહેશે પરિસ્થિતિ, સૌથી પહેલા એ જાણવાનો પ્રયત્ન કરીશું. શરૂઆત આજની તારીખથી કરીશું કે આજે શું પરિસ્થિતિ સર્જાશે. આજની જો જોઈએ તો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કઈ રીતે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી સહિતનો જે આખો વિસ્તાર છે, દક્ષિણનો આખો વિસ્તાર છે, સાથે જ આ વિસ્તાર જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, ત્યાં આપને આજે પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. એના કેટલીક જગ્યાએ આજે છૂટા છવાયા ઝાપટા પણ પડ્યા હતા, જેમાં અમદાવાદનો પણ સમાવેશ થાય છે. બપોર થતાં થતાં અમદાવાદમાં પણ એક વખત વરસાદ આવ્યો અને એવું લાગતું હતું કે આઈપીએલને વિઘ્ન લાગશે, પણ વરસાદ નીકળી ગયો. પણ હા, હજી પણ સંભાવનાઓ છે સાંજ સુધીમાં કે દક્ષિણ ગુજરાત સહિત આખો વિસ્તાર છે, જેની સાથે આજે દરિયાકાંઠાનો વિસ્તાર, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ કે જ્યાં પણ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. વાત કરીશું આવતીકાલની 4 તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે એના ઉપર એક નજર કરીએ તો 4 તારીખે આપ જોઈ શકો છો કે કંઈક એ જ પ્રકારની પરિસ્થિતિ જે આજે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ત્યારબાદ ગીર સોમનાથ. આ એ જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ અથવા તો મધ્યમ વરસાદ પણ પવનની સાથે વરસી શકે છે. પણ આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં ચિત્ર બદલાઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઓછું થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ કે જ્યાં વરસાદનું જોર ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે. 5 તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થશે એના ઉપર પણ એક નજર કરી લઈએ તો 5 તારીખ થતાં થતાં વરસાદનું જોર ઘટશે. હવામાન વિભાગ કહી રહ્યું છે કે આગામી દિવસોમાં વરસાદ આવી શકે છે, પણ એ વરસાદ છૂટો છવાયો આવશે. કેટલાક વિસ્તારોમાં ઝાપટા આવશે અને ત્યારબાદ એ વરસાદ જતો રહેશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે દરિયામાં, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે હાલ વરસાદ વરસી રહ્યો છે, છૂટો છવાયો વરસાદ. અને આપ આ મેપમાં પણ આપ જોઈ શકો છો કઈ રીતે વરસાદનું જોર ઓછું થઈ રહ્યું છે. પણ આ એ તમામ વિસ્તારો છે કે જેમાં બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તમામ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. ત્યારે આ અંગે શું કહ્યું હવામાન વિભાગે, હવે એ સાંભળી લઈએ.
आज का जो फोरकास्ट है आने वाला अगले 7 दिन का, पहला 3 दिन स्कैटर्ड प्लेसेस में हड़वा से मध्यम बरसात होने का संभावना है। गुजरात की जो उत्तर और दक्षिण क्षेत्रों में जो सारे जिला है इसमें हड़वा से मध्यम बरसात का संभावना है। और जो सौराष्ट्र कच्छ की दक्षिणी जिला है इसमें आपका आइसोलेटेड प्लेसेस में हड़वा से मध्यम बरसात होने का अगले 7 दिन में संभावना है।